અમે લોકો શિવનગરના રહેવાસી છીએ. મારું નામ અલીમા ગોર છે. આ 3થી 4 મહિના થયા આ રસ્તો ખોદાણું છે, પણ હજી બન્યું નથી. અમને બહુ તકલીફ છે. અમે અહીં 20 ઘર છીએ, 20 ઘરનો રસ્તો બંધ છે. આ 4 મહિનાથી સમસ્યા છે. અને પાણીનો લાઈન ખોદાણી એનો ગટરનો એ ખોદી ખોદીને રાખી દે છે ને લાઈનો તૂટેલી છે, ઘરમાં પાણી નથી આવતા. અમે અહીંયા રજૂઆત કરી છે જે નગરપાલિકાના કાઉન્સિલર છે એમને, અને જે કોન્ટ્રાક્ટર છે એ કંઈક બની જશે બની જશે, પણ હજી સુધી કાંઈ બન્યું નથી. આ તો રસ્તો જ નથી બનતો. પાણીની લાઈન નખાવી, ગટરનો લાઈન, પણ હજી પણ રસ્તો નથી બન્યો.
હવે અમારો છે ને ભાઈ રસ્તો જ મેન એ જ અમને સમસ્યા છે. અમને રસ્તો પહેલો બનાવી દે. ગટર લાઈનની નાખી દીધો છે, કામ કર્યો છે, પણ હજી બધું અધૂરો રાખી દીધો છે. ગટરમાં પણ એર નથી નાખેલો, ઘરમાં પણ એટલી વાસ આવે છે, અમે રહી નથી શકતા. એ પણ પહેલો કરાવી દેજો રોડ ભેગો, બરાબર ને? આ 3-4 મહિના થઈ ગયા છે, આવી સમસ્યા છે અમને. આજ કરશું કાલ કરશું, આજ કરશું કાલ કરશું, પણ હજી કંઈક થયો નથી. નકર અમે વિચાર છે કે અમે નગરપાલિકામાં જાશું ને ઉપવાસ ઉપર ઉતરશું, અમારો રોડ નહીં થાય તો.